નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ 188. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ જણાવવાનું, આવા જ ભાગ આપણે રેગ્યુલર રાત્રે 9 વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં અપલોડ કરીએ છીએ, જેમાં 20 જેટલા ક્વેશ્ચન હોય છે, જેમાં જનરલ નોલેજ, ગુજરાતી સાહિત્ય તથા મોટાભાગના હેલ્થના ક્વેશ્ચન કવર કરીએ છીએ. તો આ બધા જ ભાગ જોવા માટે તમે અમારી ચેનલમાં જઈ પ્લેલિસ્ટમાં જઈ ઓનલાઈન ટેસ્ટ ઉપર ક્લિક કરી અગાઉના ભાગ જોઈ શકશો. તથા આ ભાગના એન્ડમાં આપણે એક જેકપોટ પ્રશ્ન પૂછીએ છીએ. જેકપોટ પ્રશ્નનો જે મિત્ર દ્વારા સાચો જવાબ આપવામાં આવે તેને અમારી કોઈ પણ બુકમાં 50% જેટલું ડિસ્કાઉન્ટ આપીએ છીએ. તો જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ ખાસ આપજો. તો ચાલો આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજની ટેસ્ટ સવાલ અમારા જવાબ તમારા ભાગ 188. આજનો પહેલો સવાલ છે કે ખાવાની ઈચ્છા ન થાય તેને શું કહેવાય છે? ઘણી બધી ડિઝીઝ કન્ડિશનમાં આપણે જમવાની ઈચ્છા થતી હોતી નથી, તો તે કન્ડિશનને શું કહેવાય? એનોરેક્સિયા, એપેટાઇટ, એપેક્સિયા કે સ્ટમક રિફ્લેક્શન? તો જ્યારે આપણે ખાવાની ઈચ્છા ન થાય તે કન્ડિશનને એનોરેક્સિયા કહેવામાં આવે છે. એપેટાઇટ એટલે ભૂખ લાગવી, આસ્પેક્સિયા હોય, આસ્પેક્સિયા એટલે શ્વાસ લેવામાં તકલીફ થવી, સ્ટમક રિફ્લેક્શન એટલે સ્ટમકમાંથી કંઈ પાછું આવતું હોય તેને સ્ટમક રિફ્લેક્શન કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ખૂબ જ અગત્યનો, લગભગ બધી જ પરીક્ષામાં આવો પ્રશ્ન હોય જ છે. કોર્ટિકોસ્ટીરોઇડ ક્યારે વપરાય છે? અગાઉ પણ આ પ્રશ્ન 2 થી 3 વખત પૂછાઈ ગયો છે. બાળકનું વજન વધારવા, સિઝેરિયન સમયે, બાળકની માનસિક સ્થિતિ શક્તિ વધારવા કે પ્રીમેચ્યોર ડિલિવરી સમયે? તો કોર્ટિકોસ્ટીરોઇડ ક્યારે આપવામાં આવે છે? તો કોર્ટિકોસ્ટીરોઇડ એ એક પ્રકારનું ઇન્જેક્શન છે. જ્યારે મધરને 7 મંથની પ્રેગ્નન્સી કમ્પ્લીટ થાય ત્યારે આપવામાં, મોટાભાગે અત્યારે ડૉક્ટર સેફ સાઇડ તરીકે આપતા હોય છે, ડેક્ઝોના ઇન્જેક્શન આપતા હોય છે અને એ ખાસ કરીને પ્રીમેચ્યોર ડિલિવરી સમયે આપવાનું હોય છે, જે બાળકના લંગ્સને મેચ્યોર કરવામાં મદદરૂપ થતું હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઘરે થયેલ પ્રસૂતિના કેસમાં AMTSL, active management of third stage of labour, એમટીએસએલનું પૂરું નામ થાય છે, માટે કઈ દવા આપવાની રહે છે? ઓક્સિટોસિન, મિથાર્ઝિન, મિઝોપ્રોસ્ટોલ કે કેલ્શિયમ? તો એએમટીએસએલના મેનેજમેન્ટ માટે ઘરે જો થયેલું હોય તો મિઝોપ્રોસ્ટ એ ખૂબ જ અસરકારક દવા છે. હોસ્પિટલમાં આપણે ઇન્જેક્શન ઓક્સિટોસિન કે મિથાર્ઝિન ઇન્જેક્શન આપી શકીએ છીએ, પણ ઘરે તો આપણે મિઝોપ્રોસ્ટ બેસ્ટ ટેબ્લેટના રૂપમાં આપી શકીએ છીએ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કયો રોગ પાણીજન્ય, યાદ રાખજો પાણીજન્ય એટલે કે પાણીથી ફેલાય છે અને બેક્ટેરિયાથી ફેલાતો રોગ છે. બે સિમ્ટમ્સ પૂછ્યા છે, એક પાણીથી ને ફેલાતો હોવો જોઈએ અને બેક્ટેરિયાથી ને પણ ફેલાતો હોવો જોઈએ.
કેરાઇટિસ, બોટુલિઝમ, ASSR કે પોલિયો? તો આ ચાર ડિઝીઝ કન્ડિશન આપેલી છે. તો પોલિયો વાયરસથી ફેલાય છે, પોલિયો વાયરસથી થતો હોય છે. ASSR પણ આવશે નહીં. બ્રોટુલિઝમ છે એ પાણી અને બેક્ટેરિયાથી ફેલાતો રોગ છે. આવી બે બે કન્ડિશન આપેલી હોય ત્યારે ખાસ યાદ રાખવાનું છે, બધા મેચ કરવાના છે, ઉતાવળ કરવાની હોતી નથી. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. મેનિન્જાઇટિસમાં કયા મેમ્બ્રેનની આજુબાજુ ચેપ લાગે? મેનિન્જાઇટિસ આપણે મગજનો તાવ કહીએ છીએ. આનું ખાસ સાઇન સિમ્ટમ્સ પૂછાય છે. મેનિન્જાઇટિસનું અગત્યનું સિમ્ટમ્સ કયું છે? અકળ ગરદન એ મેનિન્જાઇટિસનું ખૂબ જ અગત્યનું સિમ્ટમ્સ છે. તો એમાં શેની આજુબાજુ ચેપ લાગે છે? સ્ટમક ના, સ્મોલ ઇન્ટેસ્ટાઇન ના, બ્રેઇન અને સ્પાઇનલ કોર્ડની આજુબાજુ ચેપ લાગે છે, જેથી તેને મેનિન્જાઇટિસ કહેવામાં આવે છે. બ્રેનની ઉપર જે કવર આવેલું હોય એને મેનિન્જીસ કહેવામાં આવે અને તેની આજુબાજુ ચેપ લાગે તેને મેનિન્જાઇટિસ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, હું એન્ટીન્યુરેટિક વિટામિન તરીકે ઓળખાઉં છું. Vitamin D, vitamin B1, vitamin A કે પ્રોટીન? તો એન્ટીન્યુરેટિક વિટામિન તરીકે કયું ઓળખાય? તો વિટામિન ડી. વિટામિન ડી શેના માટે વપરાય છે? તો એન્ટીન્યુરેટિક હોતું નથી. વિટામિન B1ને એન્ટીન્યુરેટિક કહેવામાં આવે છે. વિટામિન એનું આપણે બીજું નામ ખબર છે, રેટાઇનોલ અથવા એન્ટી ઇન્ફેક્ટિવ વિટામિન કહેવામાં આવે, સોરી, રેટાઇનોલ જ કહેવામાં અથવા કેરેટોન કહેવામાં આવે છે. વિટામિન ડીનું બીજું નામ શું છે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું છે. પ્રોટીનનું બીજું નામ હોય નહીં. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કાર્મન પ્રકારના કેથેટરનો ઉપયોગ ખાલી જગ્યામાં કરવામાં આવે છે. સ્ટાફ નર્સ માટેનો પ્રશ્ન છે. Vacuum drainage, vacuum extraction, retention of urine કે એબોર્શન? ANMને પણ લાગુ પડી શકે છે. આપણે જનરલી કેથેટરમાં આપણે ફોલિસ કેથેટરને એવું જ સાંભળેલું છે. ફોલિસ કેથેટરને આપણે સિલિકોન કેથેટર ને સિમ્પલ કેથેટર ને મેલિનકોટ કેથેટર ને એવા જ કેથેટર નામમાં સાંભળેલા છે. આ નવા પ્રકારનું કેથેટર છે, કાર્મન પ્રકારનું કેથેટર. તો એનો ઉપયોગ શેમાં થાય છે? તો કે એબોર્શનમાં થાય છે. એબોર્શન કરવા થયેલું હોય ત્યારે બ્લીડિંગને સ્ટોપ કરવા માટે કાર્મન પ્રકારના કેથેટરનો ઉપયોગ થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, ફોર સ્ટેજ ઓફ લેબર એટલે placental delivery phase, observation phase, episiotomy phase કે એક પણ નહીં? તો આપણે બધાને આવડી જાય. ફોર સ્ટેજ એટલે શું? તો કે પ્લાસન્ટા ડિલિવર થઈ જાય પછીથી જે તબક્કો છે એને ફોર સ્ટેજ ઓફ લેબર કહેવામાં આવે છે. એટલા માટે એને ઓબ્ઝર્વેશન ફેઝ તરીકે ઓળખવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કોક્સિક બોનનો આકાર કેવો હોય છે? Diamond shape, Fan shape, triangular shape કે ટેલ શેપ? તો કોક્સિક બોન એ સ્કેપ્યુલા બોનની નીચે આવેલું પૂંછડી આકારનું બોન છે. એટલે કોક્સિક બોનનો આકાર કેવો હોય છે? પૂંછડી એટલે ટેલ. તો કોક્સિક બોનનો આકાર ટેલ શેપ હોય છે. કેટલા હોય છે કોક્સિક બોન? તો કે ચાર હોય છે, ચારની જોડીમાં હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી ટ્રેક્શનવાળા દર્દીમાં કેવા કોમ્પ્લિકેશન જોવા મળે છે? ફૂટ ડ્રોપ્સ, બેડસોર, કોન્સ્ટિપેશન કે ઉપરના તમામ? તો જ્યારે પેશન્ટને ટ્રેક્શન આપેલું હોય ત્યારે કયા કયા કોમ્પ્લિકેશન? ટ્રેક્શન એટલે ફ્રેક્ચર થયેલું હોય ત્યારે હાથ અથવા ખાસ કરીને મોટાભાગે પગમાં જ્યારે વજન લટકાવવામાં આવે એને ટ્રેક્શન કહેવામાં આવે છે. ટ્રેક્શનવાળા દર્દીમાં કયા કોમ્પ્લિકેશન જોવા મળે છે? તો સાચો જવાબ આવે ફૂટ ડ્રોપ્સ જોવા મળે, સતત પેશન્ટ સૂતું રહે એટલે બેડસોર પણ થઈ શકે અને પેશન્ટની મુવમેન્ટ ઓછી થવાથી કોન્સ્ટિપેશન પણ થઈ શકે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલાં એક અગત્યની જાહેરાત મિત્રો. બધા મોટાભાગના ઓલા ક્વેશ્ચન છે અમારી જુદી જુદી માસ્ટર માઇન્ડ એડીમાંથી લેવામાં આવે છે. માસ્ટર માઇન્ડ એએનએમ એફડબલ્યુ હોય છે, માસ્ટર માઇન્ડ પ્રીમિયર હોય છે, જે સ્ટાફ નર્સ અથવા નર્સિંગ ટ્યુટરમાં હોય છે, માસ્ટર માઇન્ડ એમસીક્યુ પર એમપીડબ્લ્યુએસઆઈ હોય છે. આ બધા જ બુકમાં ઘણું બધું કન્ટેન્ટ કવર કરવામાં આવ્યું છે. બુક્સ માટે વધુ માહિતી માટે તમે અમારા નંબર 9601409876 પર કોન્ટેક્ટ કરી શકો છો, જેના દ્વારા તમને ડેમો કોપી પણ મળી જશે. તો ચાલો જોઈએ હવે આજનો નેક્સ્ટ ક્વેશ્ચન. સનસ્ટ્રોક યાદ રાખજો, ઉનાળામાં જે સિઝનમાં સૌથી વધુ આ વખતે જોવા મળેલો હતો. સનસ્ટ્રોકમાં પ્યુપિલ પર શું જોવા મળે છે? પ્યુપિલ પહોળી થઈ જાય, પ્યુપિલ સાંકડી થઈ જાય, અસર જ થતી નથી કે રંગ બદલાઈ જાય? તો સનસ્ટ્રોક જ્યારે લૂ લાગવી જેને આપણે કહીએ છીએ તેમાં શું જોવા મળે છે? તો કે સાચો જવાબ આવે છે પ્યુપિલ પહોળી થઈ જાય છે. સનસ્ટ્રોકમાં શું થાય છે? તો કે પ્યુપિલ પહોળી થઈ જાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, સ્કોર્પિયન બાઇટ વખતે હાર્ટ પર શું અસર જોવા મળે છે? આ પણ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, ફર્સ્ટ એડ કેરમાં આવી શકે છે. એરેથમિયા, બ્લડ પ્રેશર વધી જાય, પેરિકાર્ડિયાઇટિસ કે એક પણ નહીં? તો સ્કોર્પિયન બાઇટને કારણે શું થાય છે? તો કે હાર્ટના પેરિકાર્ડિયમમાં ઇન્ફેક્શન લાગી શકે છે, જેને પેરિકાર્ડિયાઇટિસ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી આર્ટરીની દિવાલ વીક થવાથી ફૂલાઈ જાય તેને શું કહેવાય છે? વેરિકોઝ વેઇન, એન્યુરિઝમ, એમ્બોલિઝમ કે એર એરોલિઝમ. તો આપણે એમ્બોલિઝમ અગાઉ આવી ગયું, એમ્બ્યુલન્સ આવ્યું હતું કે જેમાં એમ્બ્યુલન્સ, તમે કોમેન્ટ કરજો ચાલો, કારણ કે અગાઉના કાલ કા પરમ દિવસના જ વિડીયોમાં આવ્યું હતું. વેરિકોઝ વેઇન એટલે વેઇન કોઈ પણ કારણોસર ફૂલાઈ જવી, તેને વેરિકોઝ વેઇન કહેવામાં આવે છે. એન્યુરિઝમ પણ સેમ જ છે. એન્યુરિઝમ એટલે પણ વેઇન ફૂલાઈ જવી, વીક થવાથી વેઇન ફૂલાઈ જાય તે કન્ડિશનને એન્યુરિઝમ કહેવામાં આવે છે. એન્યુરિઝમના ઘણા બધા પ્રકાર હોય છે, ખાસ કરીને વાલ નબળા થઈ જવાથી ત્યાં ફૂલાઈ જાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. શોલ્ડર પ્રેઝન્ટેશન હોય ત્યારે ફિટસનો કયો ભાગ ફીલ થાય છે? યાદ રાખજો, ખૂબ જ આઈએમપી. ફરી એકવાર બધા જ પ્રેઝન્ટેશન અને એનો ભાગ યાદ રાખવાના છે. સેક્રમ, મેન્ટમ, ઓક્સિપુટ કે એક્રોમિયન પ્રોસેસ? તો શોલ્ડર પ્રેઝન્ટેશન હોય ત્યારે ફિટસનો કયો ભાગ ફીલ થાય છે? તો આપને ખબર છે, શોલ્ડરમાં એક જ હોય છે, એક્રોમિયલ પ્રોસેસ. તો શોલ્ડર પ્રેઝન્ટેશનમાં એક્રોમિયલ પ્રોસેસ ફીલ થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, મેગ્નેશિયમ સલ્ફેટના એન્ટીડોટ તરીકે કઈ દવા વપરાય છે? MgSO4 જે પ્રી એક્લેમ્પસિયાની સ્થિતિમાં પ્રેગ્નન્ટ મધરને આપવામાં આવે છે, એના એન્ટીડોટ જો વધારે પ્રમાણમાં આપી ગઈ હોય તો કઈ દવા આપવામાં આવે છે એન્ટીડોટ તરીકે? Vitamin K, atropine sulphate, calcium gluconate કે મિથાઇલ ડોપા? તો આપણે બધાને આવડે કે MgSO4ના એન્ટીડોટ તરીકે કેલ્શિયમ ગ્લુકોનેટનો ઉપયોગ થાય છે. ખૂબ જ સિમ્પલ ક્વેશ્ચન છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, વર્તમાનમાં આર્મીના ચીફ કોણ છે? General Manoj Pande, general Bipin Rawat, general Upendra Trivedi કે જનરલ મનોજ કુમાર? તો આ પ્રશ્નનો જવાબ આ છે, વર્તમાનમાં આર્મીના ચીફ કોણ છે? તો કે જનરલ મનોજ પાંડે છે. આ પ્રશ્નનો જવાબ ચેન્જ થતો રહેતો હોય છે, કારણ કે જે સમયે આપણે રીડિંગ કરતા હોય ત્યારના આપણે આર્મી ચીફ જોવા જોઈએ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ભારતના હરિત ક્રાંતિના પિતા કોને કહેવાય છે? જનરલ નોલેજનો ફરી એક પ્રશ્ન. ધ્યાનચંદ્ર, મેજર ધ્યાનચંદ્ર જે હોકીના જાદુગર હતા, ડૉક્ટર વિક્રમભાઈ સારાભાઈ જે એક સાયન્ટિસ્ટ હતા, MS Swaminathan કે RK Desai? તો હરિત ક્રાંતિના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો MS Swaminathan, જે ભારતમાં હરિત ક્રાંતિના પિતા તરીકે ઓળખાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, શેઠી નદી બીજા કયા નામે ઓળખાય છે? સારુડી, અંબા, સિલ્કા કે સેટિકા? તો શેઠી નદી બીજા કયા નામે ઓળખાય છે? તો સાચો જવાબ આવે છે સેટિકાના નામથી ઓળખાય છે. શેઠી નદી ક્યાં આવેલી છે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવાનું છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, વૈશંપાયન કયા સાહિત્યકારનું નામ છે? વૈશંપાયન કયા સાહિત્યકારનું નામ છે? સાહિત્યકાર અને તેના બીજા નામ પૂછાય છે. આપણે માસ્ટર માઇન્ડ એમસીક્યુમાં સાહિત્યકાર અને બીજા નામ આપેલા છે, એમાં જે આપેલા છે એ મોસ્ટ આઈએમપી છે. એટલા તમે કરી નાખો તો મોટા ભાગે એમાંથી આવવાની શક્યતા છે. બીજા આવી શકે છે, પણ આપણે જે સાહિત્યકાર અને ઓલા એના બીજા નામ લીધા છે એ મોટા ભાગે પૂછાઈ ગયેલા અથવા પૂછાવાની શક્યતા ધરાવતા હોય એ જ લીધા છે, તો ખાસ એટલા કરી નાખજો. વૈશંપાયન એ કયા સાહિત્યકારનું બીજું નામ છે? તો સાચો જવાબ આવે છે કરસનદાન માણેકનું છે. મિત્રો, આ આપણો 19મો ક્વેશ્ચન છે. જો તમે વચ્ચેથી વિડીયો જોવાનું શરૂ કર્યું હોય તો ફરીથી આખો વિડીયો જોઈ શકો છો, જેથી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન તમે મિસ ન કરી જાઓ. હવે જોઈએ 20મો ક્વેશ્ચન અને તેના પછી આપણો ફેવરિટ જેકપોટ પ્રશ્ન. આજનો 20મો પ્રશ્ન છે, ગુજરાતી વ્યાકરણનો પ્રશ્ન છે. સામાન્યાર્થી શબ્દની કઈ જોડ ખોટી છે? શૃંગ ટોચ, અલખ વણલખ્યો, મદિરા દારૂ, નિરવધિ અપાર. તો કઈ જોડ ખોટી છે તે આપણે કોમેન્ટ કરવાની છે અને સાચો જવાબ આવે છે અલખ વણ લખ્યો એ ખોટું થાય છે. હવે તો આ હતા સવાલ અમારા, જવાબ તમારા 20 ક્વેશ્ચન. અને હવે જોઈએ આજનો આપણો જેકપોટ પ્રશ્ન. જેકપોટ પ્રશ્ન જોતા પહેલાં આપણે જોઈએ કે કાલનો જેકપોટ પ્રશ્નનો સાચો આન્સર શું આવે. તો મોટા ભાગના વિદ્યાર્થીઓએ નીરજ ચોપડા એવું કોમેન્ટ કરેલી હતી, પણ નીરજ ચોપડા ફ્લેગ હોસ્ટિંગ કરતો હતો. આપણો પ્રશ્ન શું હતો? તો પ્રશ્ન પહેલાં ફરી એકવાર હું તમને સમજાવું છું કે ભારત તરફથી કોણે, ભારત તરફથી, એક જ મિનિટ હું તમને સમજાવું પ્રશ્ન. કાલ પ્રશ્ન હતો, ભારત તરફથી આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના સદસ્ય તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો સદસ્ય તરીકે નીતા મુકેશભાઈ અંબાણી, એટલે કે નીતા અંબાણીની સદસ્ય તરીકે નિમણૂક કરવામાં આવી. મોટાભાગના મિત્રોએ નીરજ ચોપડા જવાબ આપેલો હતો, જે ખોટો છે. હવે જોઈએ સાચો જવાબ. ઘણા બધા મિત્રોએ કોમેન્ટમાં આપેલો હતો, તો કોમેન્ટનો જવાબ આપણે વેલિડ ગણતા નથી, છતાં પણ એને આપણે વિજેતા જાહેર કરીએ છીએ. તો જે નો વન, એટલે કે લાઈવ ટેસ્ટમાં કોઈ સાચો જવાબ નહોતો આપેલો. કોમેન્ટમાં કોને આપેલો હતો? તો કે સતાપરા કિરણબેન, જીનલ વાલવી અને મયુરસિંહ ઝાલા. તો આ મિત્રો આપણે વિજેતા જાહેર કરીએ છીએ. એમાં સતાપરા કિરણબેનને જો અથવા જીનલ વાલવી, આ બે બંનેને જો અમારી બુક્સ લેવી હશે તો 50% ડિસ્કાઉન્ટમાં મળશે. અને આજનો જેકપોટ પ્રશ્ન છે, ખૂબ જ ઇઝી પ્રશ્ન છે અને આપણે હેલ્થને લગતો છે. તો ચાલો જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન છે, ઓગસ્ટ મહિનાનું પહેલું અઠવાડિયું કયા અઠવાડિયા તરીકે ઉજવાય છે? એટલે કે હમણાં 2 દિવસ પછી જે આવે છે એ કયા અઠવાડિયા તરીકે ઉજવાય છે? મિત્રો, ખાસ યાદ રાખજો, આજ માટે આપણે એક ખુશખબરી એ પણ છે કે આપણા જે મનુ ભાકર બેન છે તેને ફરીથી આજે પણ બ્રોન્ઝ મેડલ મિક્સમાં જીતેલ છે, જે પેરિસ ઓલિમ્પિકમાં ખૂબ જ એક ઐતિહાસિક ઘટના છે. અત્યાર સુધીમાં એક જ ઓલિમ્પિકમાં બે મેડલ જીતનારી તે ભારત તરફની પહેલી મહિલા, પહેલી મહિલાની પહેલી એથ્લેટ બની ગઈ છે. અત્યાર સુધીમાં કોઈ એક જ ઓલિમ્પિકમાં બે ગોલ્ડ સોરી મેડલ જીત્યા નથી. તો મનુ ભાકર વિશે આગામી પરીક્ષામાં ઘણું બધું પૂછાઈ શકે છે. હવે જો મિત્રો આ વિડીયો તમને સારો લાગ્યો તો મિત્રો સાથે લાઈક કરજો અને મિત્રો સાથે શેર કરજો. આવા જ વિડીયો તમે તમારા વોટ્સઅપ ગ્રુપમાં મેળવવા માટે જોઈન કેરટેલ લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો. જો તમે કોઈ હેલ્થની તૈયારી કરતો ગ્રુપ ધરાવતો હોય તો અમારા નંબરને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો. અમારા અગાઉના બધા જ વિડીયોની ફાઇલ પીડીએફ ફાઇલ મેળવવા, સોરી, લિંકની પીડીએફ ફાઇલ મેળવવા માટે તમે શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા 20 ક્વેશ્ચન સાથે આવતીકાલે રાત્રે 9 વાગે. Thank you, ખૂબ ખૂબ આભાર.